હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો એક મિની બ્લોગમાં તમારું એકવાર ફરીથી સ્વાગત છે. તો અવનવા આપણે વિલેજ લાઈફસ્ટાઈલના બ્લોગ બનાવતા રહીએ છીએ અવનવા. તો ચાલો, આજે મારી ઓર્ગેનિક વાડી બતાવીશ. તેમાં અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ આપણે લગાવ્યા છે. હાલ જે છે તમને બતાવીશ. અને ચોમાસાની સિઝન પણ સ્ટાર્ટ થઈ ગઈ છે, ધીરે ધીરે વરસાદ પણ આવી રહ્યો છે. તમે બ્લોગ જોયો હશે. તો ચાલો, અત્યારે હું મારી ઓર્ગેનિક વાડી બતાવું છું, તો બને રહેજો. તો દોસ્તો, તમે જોઈ શકશો આવી કંઈક આપણી ઓર્ગેનિક વાડી છે અને બ્લોગ પણ ઘણા બધા આપણે નાખ્યા છે, તમે જોઈ શકશો. અત્યારે તમે જોઈ શકશો આ વેલ છે. તો આ છે ગિલોડાની વેલ. આમાં ઘણા બધા ગિલોડા લાગ્યા છે અને અવારનવાર આપણી સબ્જી અમે લાવીએ છીએ. અને તમે જોઈ શકશો આ બધી બાજુ તમે સરસ મજાની વાડી અત્યારે તમને બતાવી રહ્યો છું ધીરે ધીરે. અને હાલ વરસાદ પણ પડ્યો છે અને તમે જોઈ શકશો કે આ છે સરસ મજાના રીંગણ લાગ્યા છે. તો એકવાર ટૂંક સમયમાં અલગ અલગ પ્રકારના આપણે વેજીટેબલ પણ લગાવવાના છે. અત્યારે તમે હાલ તમે જોઈ શકશો મરચી છે, રીંગણી છે અને સામે તમે જોઈ શકશો એક વેલ પણ છે, એ દૂધની વેલ છે. ધીરે ધીરે આપણે અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ લગાવવાના છે, એ પણ તમને જોવા મળશે બ્લોગના માધ્યમથી. તો બને રહેજો આપણા બ્લોગમાં.